ફાઇનલી ભાઈ જો હોળી પ્રગટી રહી છે અત્યારે. જુઓ ભાઈ, અહીંયા લોકો આવી રીતના હોળીના દર્શન કરતા હોય છે. ગુડ મોર્નિંગ યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં આવીશો મિત્રો તમે. સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. ભાઈ આજે છે ને જે ગુરુવારનો દિવસ છે અને ભાઈ હોળી છે, તો ભાઈ જો આપણે અત્યારમાં સરસ મજાના વહેલા ઉઠી ગયા હતા આજે, અને ભાઈ નાસ્તા પાણી સરસ મજાના કરી લીધા છે, આપણે ફ્રેશ પણ થઈ ગયા છીએ. અને હવે ભાઈ આપણે જવાનું છે આપણા કામ પર. તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહેજો આપણા વિડીયોમાં, મજા આવશે તમને. આજે ધમાકેદાર વિડીયો આપણે બનાવવાનો છે. અને ભાઈ જો આમ જો અમારા બધા ઉઠીને તૈયાર થઈને બેસી ગયા છે, વેકેશન પડી ગયું છે. અને અહીંયા ભાઈ અમારે જો તાજે તાજી શાકભાજી આવી ગઈ છે બહાર, તો લઈ લેશું. અને બપોરે હવે શું બનાવે છે તો ઘરે આવીએ પછી ખબર પડશે. અને આ બધા નાસ્તો કરી લીધો છે અને અમારી દીદી હંકેલે છે. તો બન્યા રહેજો આપણા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ. ચલો ગાઈસ, જઈશું આપણા કામ ઉપર. અને આ લોકો અહીંયા ઘરનું કામ કરશે. જય બાબા રામદેવ પીર, જય કષ્ટભંજન દેવ. અને જો ભાઈ તાજે તાજી શાકભાજી એવી છે. તો જો ભાઈ કેટલા દિવસ પછી અમારે જો આ બાબલો જો મેળમાં આવી ગયો છે આજે. જો ચલો ચલો ભાઈ મોતી <laughs> રમવા મળ્યો છે પાછો. જો કેટલા દિવસ પછી આ જઈમો આવડો આ. જો એ છોકરા, ઓ હાલો હાલો હાલો, હું જાઉં છું. હાલો બાય. ડીગી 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 ડીગી. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ આપણી શોપ ઉપર. આ છે આપણું પટેલ હાર્ડવેર સ્ટોર. અને ભાઈ જો અમિતભાઈ બેસી ગયા છે મસ્ત મજાના, આપણે પણ અહીંયા બેસી ગયા છીએ.
હમ.
તો ભાઈ આ કામકાજ તો અમારું કંઈક આજે એવું છે ભાઈ, બેઠા છીએ અમને ફ્રી. આજે હોળીનો દિવસ છે એટલે આમ તો રજા જેવો જ દિવસ છે.
આજે હોળી છે.
અને કાલે તો ભાઈ એકદમ બંધ જ રહેશે આપણી દુકાન, કારણ કે કાલે ધૂળેટી છે એટલે કાલે રજા રહેવાની જ છે.
એટલે કાલે તો આવે.
તો જો આ બધા છે ને, જો નયનભાઈ, અમિતભાઈ, જય શ્રી કૃષ્ણ.
હમ હમ. જય શ્રી કૃષ્ણ.
નયન,
હેપી ધૂળેટી, હેપી.
જય રામાપીર.
જય રામાભાઈ.
કેવું છે બાબલા, શાંતિ?
બસ ચાલ્યા કરે છે ટકા ટકા. હવે કાલે ધૂળેટી છે એટલે કાલે ધૂળેટી રમવાની આપણે. આજે હોળી છે એટલે હોળીને પગે પગે લાગી અને કાલે ધૂળેટી રમો. ઓકે, તમારે કઈ કેવું છે?
સરસ. ખાવાનું
ખાવાનું આપણે જે હશે નાસ્તા પાણી જે મળે.
પકા તારે તું શું લાયો પકા? દહીં લાયો?
મેથી, બટાકા, છાશ,
ઓહો, ગરમી ચાલુ થઈ ગઈ.
નૂડલ્સ, કુરકુરે,
હમ.
વાહ વાહ.
પછી મૂવી.
તો ભાઈ આવું કંઈક આવડા મજાક કરતા હોય, આવી નવરા બેઠા બેઠા કાયમિકની માટે આપણે ભાઈ મજાક મસ્તી કરતા હોય અહીંયા, ત્યારે ટાઈમ જાય. એમના હાવ ફ્રી બેઠા હોય તો ટાઈમ કાઢવો અઘરો પડી જાય ભાઈ. એમાંય પાછો ઉનાળો ચાલુ થયો છે ને, એટલે દિવસ પણ લાંબો હોય, એટલે ટાઈમ જાય નહીં ભાઈ ફટાફટ. જો અમારે હવે પ્રકાશભાઈ જમવા બેસે છે ભાઈ, હો બપોર થઈ ગયા છે, જો 2 વાગી ગયા લે આય.
હો.
ચલ ભાઈ નયન, તારે તું જા અને ઓલા બેનની જાળી માપતો જા, બરાબર?
ચાલો ભાઈ, હું જાઉં હવે. એ તો હું વળતા આવીને મારું.
અને કહી દેજે ભાઈ હોળી પછી ધૂળેટી પછી કામ થશે, બરાબર?
બસ. કાલે દુકાન બંધ છે એમ કે કાલે અમારી શોપ બંધ છે પટેલ હાર્ડવેરની.
તો આજ બપોર પછી આવીને બપોર પછી ક્યાં ને આવી જાય?
કાલે ધૂળેટી રમવા જઈશું અમે બધા. ઓકે.
બપોર પછી આવી જાય ને
શું
બપોર પછી કે આવી જાય દાદી.
નહીં આવે?
કાંઈ નહીં, ધૂળેટી પૂરું.
એને માપ દઈએ તો એ લઈ રાખે. તો ભાઈ જો આપણી માણકી અહીં પડી છે, કેટલાય દિવસથી પડી છે. આપણે ગોંડલથી અમદાવાદ આવ્યા ને ત્યારની અહીં મૂકી દીધી છે અને ભાઈ આપણે એને અડ્યા જ નથી. જો હવે એને નવડાવવી પડશે એવું લાગે છે મને, બરાબર ને અમિત?
Okay, ready.
તારો વિડીયો બનાવ્યો, બ્લોગમાં તારો વિડીયો આવી જાય.
કેમ છે ભાઈ, શાંતિ ને?
બસ એકદમ મજામાં, એકદમ.
આપણા વિડીયોને શું કરવાનું?
લાઈક સબસ્ક્રાઇબ
બીજું કાંઈ નહીં, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ.
કરે છે. હાલો હું જાઉં છું
પણ તારે તુલસીમાં ઉતરવું પડશે ને.
તુલસીમાં હું વર્તા.
ફાઇનલી ભાઈ પ્રકાશભાઈ જમવા તો બેસી ગયા છે, મારે જવાનું છે ઘરે, પણ અમારે હવે કુમાર આવે પછી આપણે જવાનું છે. ભૂખ તો મને લાગી છે ને જો આ પ્રકાશભાઈ છે ને બેસી ગયા છે ખાવા. ચલો ભાઈ ખાઈ લો, મારે ઘરેથી ફોન આવી ગયો, જવાનું જ છે. હવે શેઠ કહીને ગયા છે કુમાર આવે પછી તું જઈજે, ત્યાં સુધી પક્કો જમી લે તો કુમાર આવી જશે. હા ના ના ઘરે જવાનું. જો આ બાબલો આપણી માટે વિમલ લઈ આવ્યો છે.
ઓકે, મેં હા, જુબા કેસરી દો બુંદ.
બોલો જુબા કેસરી.
લાઈક.
મિત્રો આપણે ઘરે આવી ગયા છીએ પેટનો ખાડો પૂરવા માટે. બે અત્યારે ભાઈ 2:30 વાગી ગયા છે, થોડુંક મોડું થઈ ગયું કારણ કે દુકાને છે ને ગપ્પા મારતા હતા બેઠા બેઠા. તો ભાઈ અત્યારે છે ને વધારે થોડીક ભૂખ લાગી એટલે કીધું હવે જવા દ્યો, કારણ કે હવે ખાવું પડશે. તો આપણે આવ્યા છીએ ખાવા અને અમારી દીદી જો માંડવી ફોલે છે. શું બનાવવાનું? માંડવી પાક બનાવવાનો છે ભાઈ જો.
આ બધી મેં બોલી કેટલી મહેનત કરી.
અને આવડો આ સ્કૂલેથી વી હોળી રમ્યો ને લા, કેવી મજા આવી? બહુ મજા આવી. તને ચાલો ભાઈ, ખાવાનું આપજો. મસ્ત મજાનું જમી લીધું છે અને ભાઈ જો બેઠા છીએ, ટીવી જોઈ છીએ અમે. અને અમારા વાસુભાઈ એપલ ઘુમેડે છે, એપલ, ડુપ્લિકેટ એપલ, જો ડુપ્લિકેટ એપલ, હાથની બનાવટ.
ઓરિજિનલ છે. ઓરિજિનલ.
અને આ ગાંડો છે જો અમારે, ખાઈ પીને બેઠા છે હવે, જો મજા મસ્તી કરી રહ્યા છે. અને મોતી ક્યાં ગયો? મોતીને ભાઈ સારું થઈ ગયું છે હવે, કમ્પ્લેટ ખાતો પીતો થઈ ગયો. અને હવે ભાઈ જો એને કાલ હાનની દવા પીધા પછી વોમિટ નથી કર્યું, એટલે બહુ સરસ કામ થઈ ગયું એના માટે. અને ભાઈ અમને પણ શાંતિ થઈ ગઈ હવે, કારણ કે એ ખાય નહીં ને એટલે આપણો જીવ બળ્યા કરે. મૂંગું જનાવર છે, એની અંદર શું હાલતું હોય હવે તો ભગવાન જાણે, આપણે શું ખબર હોય. જા ગાંડો. કઈ નહીં મિત્રો, બન્યા રહેજો આપણા વિડીયોમાં. ફાઇનલી ભાઈ જો હોળી પ્રગટી રહી છે અત્યારે. આજે હોળીનો તહેવાર છે ને ભાઈ, જો અહીંયા આપણે મુહૂર્તનું હતું 7:30 વાગ્યાનું કહેતા હતા આ લોકો. જો અત્યારે હોળીના દર્શન કરો ભાઈ, જો પ્રગટાઈ દીધી છે અમારે અહીંયા હોળી ભાઈ અમદાવાદમાં. જુઓ ભાઈ, અહીંયા લોકો આવી રીતના હોળીના દર્શન કરતા હોય છે. હાથમાં પાણીનો લોટો હોય, નારિયેળ હોય અને 7 આટા ફરવાનું એવી કંઈક હોય છે આમાં.